એ ઝી ચોવીસ કલાકની વોટ યાત્રા ફરી આવી ગઈ છે અને ગાંધીનગર લોકસભા બેઠકમાં અત્યારે ફરી રહી છે. અને ગાંધીનગર લોકસભા બેઠકના ગામડાઓમાં લોકોનું શું માનવું છે, હું વિચાર છે અને આ લોકસભાની ચૂંટણીમાં જે ઉમેદવારો ઉભા રાખ્યા છે એ એને ગમે છે કે નથી ગમતા એ પૂછવાનું છે આ વોટ યાત્રામાં. તો હાલો આ વોટ યાત્રા લઈને જઈ ગાંધીનગર લોકસભા બેઠકમાં લોકોને પૂછવા. હાલો એ આવો મારો બાપલ્યો, ઝી ચોવીસ કલાકની વોટ યાત્રા ગાંધીનગર લોકસભા બેઠકના શેલા ગામમાં આવી ગઈ છે અને શેલા ગામનું આ પાદર તમે જોવો છો કે આખે આખું આ ભરાઈ ગયું છે. મહિલા અને પુરુષો સહિત જે છે બધા અહીંયા અત્યારે ભેગા થઈ ગયા છે અને આપણા આની આ બધા હારે આ લોકસભાની ચૂંટણીને લઈને વાત કરવાની છે, મન અને એના મત જાણવાના છે અને હું વિચારે છે અને આ ચૂંટણીના રંગમાં કેવા રંગાયેલા છે પૂછીએ આપણે. સૌથી પહેલા એક યુવાન ઉભા છે, યુવાનને પૂછવાનો પ્રયત્ન કરી. એ શું નામ તમારું ભાઈ?
સચિન ઠાકોર.
સચિનભાઈ, આ લોકસભાની ચૂંટણી આવી ગઈ, તમારા ગામમાં પ્રચાર પ્રસાર શરૂ થયા કે નથી થયા હજી?
થઈ ગયા છે, બંને કાર્યકર્તાઓ આવે છે. હમણાં જ પ્રદેશ મંત્રી પ્રદીપસિંહ વાઘેલા બી આવી ગયા, પ્રચાર કરી ગયા. સરકાર વિશેની સારી સારી યોજના બી લાયા, સારા સારા કામો બી સરકારે કર્યા છે. ચાર વર્ષમાં જે સાઠ વર્ષમાં નહીં કરે એવા ચાર વર્ષની અંદર કર્યા છે.
અને આ વાયદાઓ જે વચન જે આપેલા છે એ કેવા કેવા આપેલા છે અને પૂરા થયા છે કે નથી થયા અત્યાર સુધીમાં?
આગામી યોજનામાં જે વાયદા આપે છે એ થઈ જશે થઈ જશે અને ઘણા બધા યોજનાઓ થઈ ગઈ છે પૂર્ણ. ગામમાં પેવર બ્લોક બી આવી ગયા, નવી સ્કૂલો બી બની ગઈ છે. ઘણા બધા કામો સરકારે કર્યા છે ખેડૂતોના.
એ આ ખેતી લક્ષી અહીંયા ખેડૂ હોતન છે આ ગામમાં, તો એ ખેડૂ હું વિચારે છે પૂછી. કાકા ખેડૂ છો એમ?
હા બોલો. હા,
કેટલીક જમીન છે?
જમીન તો સાડા ત્રણ એકર છે ભાઈ.
ઓહો હો, તો આ આ જે સરકારની બધી યોજના છે ખેતી લક્ષી એના લાભ ઠેઠ સુધી પૂગ્યા છે નથી પૂગ્યા, શું છે?
સરકારે આપણને, ભાજપ સરકારે સારો સારો આપણને લાભ આપ્યો અને આખા ગામને લાભ આપ્યો. એવું આપણે એવું નહીં કે મને એકને જ આપ્યો, આખા ગામના સારામાં સારો લાભ આપ્યો. અને આવી સરકાર, ભાજપ સરકાર જેવી સરકાર, જે સરકારે, જે કોંગ્રેસે આજ સુધી કોઈ જ કામ કરે નહીં એવું કામ ભાજપ સરકારે કરી બતાવ્યું છે.
બીજા કોણ ખેડૂ છે આમાંથી? તમે ખેડૂ છો? તમે ખેતી કરો છો? ભાઈ જ લે હાલે ભાઈ છે એમ. આ ખેતી છે તમારે એમ? આ તો હું ખેતીમાં સિંચાઈની યોજના છે નથી કે પાણી પાણી છે કે નહીં કાંઈ એમ?
છે,
અને યોજના સરકારનો લાભ મળે છે કે નથી મળતો?
મળે છે.
બોલો તો શું મળે કઈ એક એક શબ્દ શું ખબર પડશે?
ચોવીસ કલાક પાણી
ચોવીસ કલાક પાણીની સગવડ છે, લાઇટ,
હમ હા પછી
અને કેનાલનું પાણી.
કેનાલનું પાણી સારી રીતે મળે છે. મોદી સરકારે જે યોજના કરી છે સારી છે.
હમ બીજા કાંઈ યુવાન ઉભા છે, યુવાનને પૂછ્યા રોજગારી લક્ષી જો વાત કરવામાં આવે તો અહીં સગવડ અથવા સરકારે જે વાયદા કર્યા રોજગારી લગતા એ પૂરા થયા છે કે નથી થયા?
એ પૂરા થયા છે, સરસ કામ થયા. રોડ, રસ્તા, વીજળી ચોવીસ કલાક મળે છે.
ઓર જે કામ આપ્યું છે સરસ કામ છે ભાજપનું.
આ વખતે મતદાન કરવા જવાના?
આ જવાના.
એકલા જવાના, બધાને લઈને જવાના?
ના, ફેમિલી સાથે.
એમ તો કઈ રીતે ગોઠવણ કરી આખી મતદાન કરવાની તમે?
હા, મતદાન કરી ગોઠવી ભાજપને મત આપવાનો સારી રીતે.
અને બધાને લઈ જવા હતું કઈ ગોઠવણ કરી છે?
હા, સગવડ કરી છે ને કોઈક રસ્તા બહારથી લાવવાના હોય એ પણ મહેનત અમે કરશું કે ભાજપને મત આપો એમ.
બીજા કાકા ઉભા, કાકા તમે ખેતી કરો છો?
ના, મજૂરી મજૂરી.
શું કરો? મજૂરી કરો. આ મજૂરી લક્ષી જે યોજનાઓ છે સરકારની, એનો એનો લાભ મળે છે કે નથી મળે?
હા હા, બધો એમાં હા, લાભ મળે છે, લાભ મળે, લાભ મળે છે.
શું કઈ કઈ યોજનાઓ છે?
હા, ઘણી યોજનાઓ તો છે.
એમ
હા, અને ભાજપ સરકાર સારી છે.
એમ આ તમારો વર્ગ શું કે છે?
હા, અને રાષ્ટ્રીય રાષ્ટ્રીય અમિત શાહ એ બધું સારું કામ કરે છે.
હા, એમ બીજા એક યુવાન ઉભા, યુવાનને પૂછે આપણે, ભાઈ હું આ રોજગારીની જે વાત કરવામાં આવે વિસ્તાર પૂરતી, કેવા પ્રકારની સરકારની સગવડ છે કે નથી, કે જરૂરિયાત છે કે શું છે?
પાંચ વર્ષ.
તમે પહેલાં તો ગામની અંદર પ્રવેશ કર્યો તો પ્રવેશ કરતાં જ તમને ખબર પડતી છે કે સરકારની કેવી કેવી યોજનાઓ મળી છે ગામને. બીજી વસ્તુ રોજગારી વિશે, રોજગારી વિશે તમને આજના જે ભવિષ્યની કોંગ્રેસ સરકાર હતી અને અત્યારની, અત્યારે જ તમને ગામમાં જોવા મળશે. તમે ખાલી ગામમાં નીકળો તો ગાડીઓ કેટલી છે, બાઇક કેટલા છે, કઈ રીતે રોજિંદા જીવન જીવન ધોરણ બદલાણું છે, અત્યારે કઈ રીતે ગામમાં લોકો જીવી રહ્યા છે ગામડાના, પહેલાં કઈ રીતે હતા, એ જોતા તમને આઈડિયા આવી જશે કે આ સરકાર અને આગળની સરકારે શું કામ કર્યા છે, કેવા કર્યા છે અને કઈ પ્રકારે કરી રહી છે આ સરકાર. માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ આવ્યા હોય તો અમારે ગામ લોકોએ તો એટલા હરખને ઉલ્લાસમાં આવી ગયા કે ભાઈ અમારે અડવાણીજી આટલી સગવડ આપતા તો અમારા અહીંના અમદાવાદના સ્થાનિક રાષ્ટ્રીય અધ્યક્ષ અને સ્થાનિક ઉમેદવાર એ આયા તો અમે તો એથી વધારે યોજનાઓ લાવશું ગામમાં. કારણ કે અહીં જે એલ કે અડવાણીજી બ્લોક, આ પેવર બ્લોકની છે, ચોડા છે, પછી પંચાયત લાઇટ છે, સ્ટેટ લાઇટો આપી છે આખી. આગળ તમે ગામમાં એન્ટર થયા સ્ટેટ લાઇટો બધું તમે જોતા હશો, સ્કૂલ પાકી સામે જુઓ તમે, બધું ઘણી સગવડો છે, રોજગાર છે, રોજી રોટી કમાવા માટે દૂર નથી જવું પડતું, આ નજીકમાં જ બધું રોજી રોટી મળી રહેશે. અને અત્યારે હાલ આખું જીવન ધોરણ બદલાઈ ગયું છે ગામડાનું.
એ કાકા આમ આવો, તમે આમ આવો, ક્યાં ભાગ ભાગ કરો? આ જે ગ્રાન્ટ હોય સાંસદની, કેટલીક વપરાણી નથી વપરાણી, ક્યાં વાપરવાની જરૂરિયાત હજી લાગે છે તમને?
ના, બધી ગ્રાન્ટો વપરાઈ જ છે ટોટલ.
હા,
અમારા ગામમાં રોડ, રસ્તા, બ્લોક બ્લોક બધું, પાણી બાણી સગવડ ફૂલ છે. અને
હવે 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 ઘટ શું છે કહી દેવા ચૂંટણી પહેલા તો કદાચ પૂરું થઈ જાય.
અમુક થોડા ઘણા કામ છે તો અમે કરી નાખીશું, તો ગ્રાન્ટ માગી લઈશું અને પૂરા કરી દઈશું કામ.
કાકા તમે વડીલ છો, ઉંમર ઘણી મોટી થઈ, ઘણી ચૂંટણી ઘણી દિવાળીઓ તમે કાઢી છે, તો આ લોકસભાની આ ચૂંટણી એવી, તો આ વખતે મતદાન કરતા પહેલા કયા કયા મુદ્દાઓ તમે ધ્યાનમાં રાખવાના છો?
ભાજપ સરકારના આ પાંચ વર્ષના શાસનની અંદર સરકારે વિકાસલક્ષી, રોજગારી, ખેડૂતલક્ષી આમ વિવિધલક્ષી જે કામો કર્યા છે એ તમામ વિકાસના કામોને અગ્રતા આપી અને અમો અમારું ગામ ભાજપ સરકારને મત આપવા અમે સંપૂર્ણ સાથ આપીશું. તમામ યોજનાઓથી અમે બધા વાકેફ છીએ અને સરકારના લાભો ગામડાને મળી રહ્યા છે. તમામ રીતે ગામ બાબતે સુખી છે, એટલે અમારા ગામની અંદર કોંગ્રેસનો કોઈ પગ પેસારો કરી શકે તેમ નથી.
એ બીજા કાકા અહીં ઉભા છે. કાકા, આ
સલામતી માટે પોલીસ સ્ટ્રાઇક.
હમ હું કઈ પૂછું પેલા ચાલુ કરી દીધું છે.
આ દેશમાં
બોલો, હું કયો?
આ દેશમાં સલામતી બહુ અગત્યની વસ્તુ છે. ઘણો આતંકવાદ ફેલાઈ ગયો. કોંગ્રેસની સરકારમાં આખા દેશમાં હુમલા થતા હતા. ભાજપની સરકારમાં ફક્ત કાશ્મીરને છોડીને દેશના કોઈ પણ ભાગમાં પાંચ વર્ષમાં એક પણ બોમ્બ ધડાકો થયો નથી. એ બહુ મોટી સિદ્ધિ છે. છવ્વીસ અગિયારે મુંબઈમાં હુમલો કર્યો, ત્રણસો ઉપર માણસ મળી ગયું. કોંગ્રેસે એનો કોઈ પ્રત્યુત્તર પાકિસ્તાનને આપ્યો નતો.
તો એમને આ મતદાનમાં આ વખતે આ મુદ્દો રહે મહત્વનો એવું માનો?
પણ મોટો મુદ્દો છે આ, કારણ કે આપણે સલામતી હશે તો જ આપણે સારી રીતે જીવી શકીશું.
કઈ રીતે?
સલામતી વગર તો બધું નકામું છે. સલામતી હોય તો જ વ્યવસ્થિત જીવી શકાય. સલામતી જ ન હોય તો કામ ધંધા બધું નકામું પડે. સલામતી મુખ્ય વસ્તુ છે. આ સરકાર એના માટે બહુ કટિબદ્ધ છે. એણે પુલવામામાં જે રીતે હુમલો કર્યો ને સરકાર ઉપર, પાકિસ્તાન ઉપર, પછી એ અમેરિકા કરતા પણ જોરદાર છે. અમેરિકાને તો પાકિસ્તાનનો સપોર્ટ હતો અને એણે જઈને લાદેન એકલે માર્યો, પણ આપણે તો બાર વિમાન ગયા અને એક પણ નુકસાન થયા વગર પાછા ફર્યા. આપણી શક્તિ અમેરિકા કરતા વધારે પુરવાર કરી આપણે.
ઓલા પાયલોટ અભિનંદન હોતન ત્યાં ફસાઈ ગયા હતા.
ખરેખર બહુ અગત્યની બાબત. અભિનંદનને અડતાલીસ કલાકમાં પાછો લાયા. હજી સુધી ઇતિહાસ છે, કોઈ પણને પાછા લાયા નથી આ લોકો. અને મોદી સાહેબે સ્પષ્ટ કહ્યું કે ભાઈ મારે કોઈ બ્લેકમેલિંગ નહીં, મારા કોઈ જવાબ નહીં, મને માણસ પાછો નહીં મળે તો હું આનાથી વધારે ભયંકર હુમલો કરીશ. એણે અડતાલીસ કલાકમાં જેને પાછો આપ્યો, એના જેવી મોટી એક સિદ્ધિ નથી. આપણી આંખો હવે ખરેખર ઉકળી જવી જોઈએ.
એ સાંભળો, આ ગામડાના માણા એક પાકિસ્તાન ઉપર જે એટેક થયો અને જે સ્ટ્રાઇક થઈ એ હોતન એને હજી યાદ છે અને એ મુદ્દો ચૂંટણીનો મહત્વનો બની રહેશે. મતદાન કરતા પહેલા યુવાન એ ઊભા છે, યુવાનને પૂછી આ ઉમેદવારને પસંદ છે તમને, ઊભા છે કે નથી પસંદ, કેવા છે?
અત્યારે અમારે જે ઉમેદવાર ઊભા છે અમિત બી શાહ, એમને એટલા પસંદ છે કે અત્યાર સુધીના એમને જે કાર્ય કર્યા છે, તમે પહેલાં જોતા હશો કે ગામડાની પરિસ્થિતિ કેવી હતી. અમદાવાદની વાત કરું કે ગુજરાતની વાત કરું, તમે રોડ રસ્તા જો જુઓ કે તમને જે વ્યવસાય મળે છે એ જુઓ, તમને તમારે વ્હીકલને કેટલો પ્રોબ્લેમ થતો હતો અને તમને કેટલી તકલીફ પડતી હતી. આજે આપણી મા બેન મા બહેનો જે બધી રસ્તામાં આપણે જાય છે, રાતના બાર બાર એક એક વાગ્યા સુધી એકલા જાય છે, એ માત્ર અહીંયા ગુજરાતમાં શક્ય છે. અને જે પ્રમાણે અત્યાર સુધી આપણા શાસન ચલાવ્યું છે એમણે, તો અમને બહુ જ ગર્વ છે અને અમને એ જ જોઈએ છે કે અમને નરેન્દ્ર મોદી સાહેબ ને અમિત શાહ સાહેબ જ અમને જોઈએ.
હમ એ આ ગામ શેલા ગામમાં કોણ જોઈએ, હું જોઈએ અને કોણ કેવા ઉમેદવાર છે એ ગમે છે કે નથી ગમતા એ આપણે જાણ્યું.
અને ગૃહમંત્રી રહેલા છે પહેલા.
કાકા, તમને બીજું ફરી વખત પૂછવા માંગુ, આ ચોકીદાર વાળું ચાલે છે, ચોકીદાર ચોર છે ને ચોકીદાર આ છે, એની ઉપર તમે શું કહેશો?
મને
ચોકીદાર હકીકતમાં કોણ છે ને ચોર કોણ છે?
મને એક વસ્તુ સમજાવો કે ચોકીદાર ચોર છે એવું ડાયરેક્ટ કેવું કેટલે અંશે યોગ્ય છે? એમના ઉપર કોઈ કેસ ચાલે છે? કોર્ટમાં કોઈ કાર્યવાહી છે? જામીન ઉપર છે? સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી જામીન પર છે, કોર્ટમાં કેસ ચાલે છે, એને આપણે ચોર નથી કહેતા તો મોદીને ચોર કેવી રીતે કહી શકો? આવી રીતે ખોટા ખોટા, હા તમે કરો કાર્યવાહી કરો, તપાસ કરો એમના પર, ગમે તે એની ના નથી, પણ ડાયરેક્ટ ચોર કેવું એ કેટલે અંશે યોગ્ય છે? તમારી કેટલી માનસિકતા ખરાબ છે.
સાચા ચોર, સાચા ચોર તો કોને કહેવાય છે? ટેક્સ ચોરી કરતું હોય, બિલ ખોટા બનાવતા હોય,
ચોર ચોર સાબિત થયા પછી ચોર કહી શકીએ. તમે કોર્ટમાં જમાનત પર છો તો જમાનત પર નથી, તમે એને ચોર કેવી રીતે કહી શકો?
એ ચોકીદારને ચોર ન કહેવાય. જે ચોર હોય એને ચોર કહેવાય. ગામના પાદરમાં બાયુ માણા અને મહિલાઓ હતો ને ઊભા છે, આપણે એને પૂછવું છે કે એના સુધી કઈ સગવડ સુખ પૂગવું છે કે નથી પૂગવું. માસી કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ ચૂંટણી આવી ગઈ એમ, તો એની કઈ તૈયારી કરી છે કે નથી કરી?
હા હા, કરી છે ને.
શું તૈયારી કરી?
અમે બધું આખું ગામ સંપીને વાટ આપવાના અમારે.
લે હાલે, આમ તો બધા ગામની બાયો જે છે એ બધી એક હારે જાહે મત આપવા.
હા, ગામમાં ઘણી સગવડ થઈ ગઈ, પાણીના વિકાસ થઈ ગયા, રોડ રસ્તા અમારી સામે શાળા થઈ, જુઓ છોકરા સારા ભણસ, બધું સારું થઈ ગયું.
હમ હવે કઈ ઘટ છે
ના, હજુ બીજું બાકી છે, એ બધું કરી આપવાનું છે અમને.
એમ?
હા, અમારા નેતા હોય.
કોણે કીધું એવું? એમ એ હજી બાકી છે બધું હોતન કરી આપવાના છે.
હા,
બીજા એક બેન.
અને અમારે બે હજાર ઓગણીસમાં છવ્વીસે છવ્વીસ સીટો અમારે લાવવાની.
હા બેન, એમ એ બોલો લ્યો, અહીંયા હોતન આ બેન જે છે એને હોતન છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતની લાવવાની છે અને એની હેઠળ પ્રયત્ન કર.
હા,
હા
અમારે મોદી સરકાર જ જોઈએ ને અમિત શાહ ભાઈને ચૂંટી લાવવાના જ છે.
એમ તો કઈ રીતે કઈ રીતે લાવશો?
હા, અને અમારી સરકાર જ આવશે. હા, અમારું વાતાવરણ તમે જોઈ લો કે અમારા ગામમાં બધા વોટ અમારે BJP ભાજપને જ આપવાના છે.
બીજા બેન અહીં ઉભા છે. બેન, આ લોકસભાની ચૂંટણી આવી ગઈ તો મહિલાઓ ખાસ જે છે એ કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશે મતદાન કરતા પહેલા?
બધા મુદ્દાઓ ધ્યાનમાં, જે બી કાર્ય કર્યા છે બધા સારા જ કર્યા છે અને બધા ભાજપ BJP ને જ માને છે કે BJP જેટલું વર્ક કામ કર્યું છે એવું કોંગ્રેસ વાળાએ કર્યું નથી, જે છે ક્લિયર દેખાય છે. એટલે અમારા અમિતભાઈ શાહ અને અમારા શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ લોકસભા.
બીજા એક માસી ઉભા છે. માસી, આ ઉજ્જવલા યોજના ગેસ ઘરે પૂગ્યા, ઘરે ઘરે પૂગ્યા છે કે નથી પૂગ્યા?
ફુગે.
એમ તો અત્યારે શેમાં રાંધો છો, ગેસ ઉપર કે ચૂલા ઉપર?
ગેસ ઉપર, ગેસ ઉપર.
ગેસ ઉપર.
હા,
અને આ લોકસભાની ચૂંટણીમાં તમે કઈ કઈ વસ્તુની યાદ રાખશો આ મતદાન મત આપતા પહેલા?
સારો વિકાસ કર્યો એ માટે.
એમ બીજા અહીંયા બેન હોતન લાજ કાઢીને ઉભા છે, એને પૂછ્યા ગામડાનું જે આખું જે જોઈ શકો છો કે વાતાવરણ જોવા મળે છે, એ હું કહો છો આ લોકસભાની ચૂંટણીને લઈને?
હા.
ચૂંટણી લઈને તો મતદાન ભાજપ સરકારને જ આપવાનું.
કેમ હું કામ?
એને સારો વિકાસ કરે છે તો પછી એને જ આપવું પડે.
એમ આ આ તમે બધા મતદાન કરવા હારુંથી કઈ રીતે જવાના છો?
હા,
બધા ભેગા થઈને જવાના છે કે નહીં?
ભેગા થઈને જ બધા જઈશું, ભેગા થઈને જ જવાનું.
કઈ રીતે જવાના બોલો?
ભેગા થઈને ભેગા થઈને જ જઈશું અને ભાજપને જ વોટ આપીશું.
એમ આ મહિલાઓ હતા, આ પુરુષો જે છે શેલા ગામની અંદર એ અહીંયા ઊભા હતા. અને આપણે ફરી વખત પૂછીએ છીએ અહીંયા આ લોકસભાની ચૂંટણીની અંદર જે વાયદાઓ જે છે એ હવે અહીંયા કેટલાક પૂરા કરવાના બાકી છે?
સંપૂર્ણ વાયદાઓ પૂરા થઈ ગયા છે. બીજા વાયદાઓ ઘણા બધા આવશે તો આગામી યોજનામાં કરી દઈશું. અને અમારી સીટમાં અમિતભાઈ શાહના ભાઈ અભિનંદન છે. બસ.
અને આ ચોકીદાર વાળું હું તમને ફરી વખત પૂછવા માંગીશ કે ચોકીદાર ચોર છે કે કોણ ચોર છે એ બાબતે તમે શું કહેશો?
એ તો આખો દેશ જાણે છે કે કોણ ચોર છે ને કોણ ચોકીદાર છે. ચોરમાં તો આખું દેશને ખબર છે કે રોબર્ટ વાડ્રાનું જે આખું કૌભાંડ ખુલ્યું એ તો સરવાળે સોનિયા ગાંધી, રોબર્ટ વાડ્રા અને રાહુલ ગાંધી, જે એનું હરિયાણામાં રાહુલ ગાંધીનું પણ નામ ખુલ્યું એક કંપનીની અંદર જમીનમાં. તો કોણ ચોકીદાર? નરેન્દ્ર મોદીનું આજ સુધીની કોઈ એવું મને રેકોર્ડ તોડ બતાવો કે કોઈ નામ આવ્યું એમનું, જે કોઈ પણ જગ્યાએ એવું કે જેમાં નામ આવ્યું હોય કે ભાઈ આમાં નરેન્દ્ર મોદી સંડોવાયેલા છે. અને આ ગાંધી પરિવારનું દરેક જગ્યાએ નામ છે. એમની કેટલી પેપરમાં તે બિઝનેસ બનાવી દીધો, પેપર માટે જે જગ્યા મળેલી એ ભાડે આપીને બિઝનેસ કરે છે અત્યારે. એથી વિશેષ તો શું કરે આર્યા લોકો?
તો આ હતું ગાંધીનગર લોકસભાનું શેલા ગામ અને શેલા ગામમાં આપણે લોકસભાની ચૂંટણીના રંગ કેવા છે એ જાણ્યા અને કઈ રીતે મતદાન કરવાના છે આ લોકો અને હોયો સો ટકા મતદાન કરવા હારુંથી હું શું આયોજન કરેલું છે એ આપણે આ જાણ્યું આ વોટ યાત્રાની અંદર. હાલો આ વોટ યાત્રા લઈને જઈ બીજે ગામ.